ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના થોરાળી ગામે માજી મહિલા સરપંચના પતિ ઉપર હુમલો. બનાવ અંગેની મળતી માહિતી અનુસાર ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના થોરાળી ગામમાં મહિલા માજી સરપંચ ચંપાબેન ભાવસંગભાઈ ડાભીના પતિ ભાવસંગભાઈ પોપટભાઈ ડાભી પોતે કેનાલ ઉપર આઉટસોર્સિંગમાં વોચમેન તરીકે ફરજ બજાવતા હોય તે સમયે કેનાલમાંથી પથ્થર કેમ લીધા તેમ કહી ચાર શખ્સોએ તેના પર હુમલો કર્યો હતો, જેમાં રાજુભાઈ મોરી, દીપસંગભાઈ મોરી, વિશ્વરાજસિંહ મોરી અને ઘનશ્યામભાઈ મોરી દ્વારા હુમલો કરી ગંભીર ઇજાઓ પહોંચાડવામાં આવતા તેમને તાત્કાલિક સારવાર માટે ભાવનગરની સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે.
શું નામ?
ડાભી ભાવસિંહભાઈ પોપટભાઈ.
શું ઘટના બની?
ઘટના એ બની કે હું કેનાલમાં આઉટસોર્સમાં ચોકીદાર છું અને મને હું ગામમાંથી ઘરે જતો તો મને બોલાવ્યો કે આ પાણા તે કેનાલમાંથી કેમ લે, પથ્થરી મતલબ છીપરા કેમ લઈ લીધા? તો ભાઈ, મેં નથી લીધા એમ. કે કેનાલ તારા બાપની છે. કેનાલ તો મારા બાપની છે, પણ રાજ્ય સરકારની છે એમ.
મારવાનું કારણ?
મારવાનું કારણ બસ કેનાલમાં તે પથ્થર કેમ લીધા એમ.
કેટલા જણા હતા?
એ ચાર જણા.
અગાઉ કઈ માથાકૂટ કે કઈ થયેલી ખરી?
અગાઉ એ મને અવારનવાર ટોર્ચર કર્યા કરતા, ગાયો દેતા કરતા, દીધા કરતા ફોનમાં.
એટલે ક્યાં બન્યું છે?
આ ગામમાં બન્યું છે બનાવ.
આપણે
કોણ કોણ હતા, કોઈના નામ?
એક આપણે વિશ્વરાજસિંહ રાજુભાઈ અને એક રાજુભાઈ મનુભાઈ અને દીપસિંહભાઈ મનુભાઈ અને લાલજી ઘનશ્યામભાઈ ભીમાભાઈ મોરી.
આમની વિરુદ્ધ પોલીસ ફરિયાદ કરવાની છે?
હા, પોલીસ ફરિયાદ કરવાની છે.
અને
એ સુધી લડી લેવાનું છે.
તમને ઈજા ક્યાં ક્યાં થઈ છે?
મને ઈજા કાને થઈ છે અને માથાના ભાગમાં થઈ છે અને ધારિયું માર્યું છે મને.